બ્રહ્મા કુમારીઓ મુંબઈ કલ્યાણ વેદ સેવા કેન્દ્ર પર હોળીના નિમિત્તે એક સુંદર કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં વિશેષ રૂપે બીકે રાજની બહેન બીકે અન્નપૂર્ણા દીદી અને અન્ય બહેનો હાજર રહ્યા. કાર્યક્રમમાં બાબાને ભોગ અર્પિત કરવામાં આવ્યો. બીકે રાજની દીદીએ સૌને હોળીની શુભકામનાઓ આપી. કલ્યાણ સેવા કેન્દ્રની પ્રભારી બીકે અલકા દીદીએ મહેમાનોનું ગુલદસ્તા સાથે સ્વાગત કર્યું અને તેમને ચૂંદડી ઉડાવી. સૌ ભાઈ બહેનોને તિલક આપવામાં આવ્યો, સાથે હોળી રમાઈ. ઓડિશાના સંબલપુરમાં શિવ દર્શન ભવનમાં 89 વિમૂર્ખ શિવજયંતિ મહોત્સવ મોટા જશ્ન સાથે મનાવવામાં આવ્યો, જેને શુભારંભ બીકે પાર્વતી દીદી અને સેવા કેન્દ્રના ભાઈ બહેનો દ્વારા કરવામાં આવ્યો. ત્યાં જ સાંજના ગંગાધર મંડપમાં દ્વાર દર્શન કાર્યનું પણ ઉદ્ઘાટન થયું, જેમાં આધ્યાત્મિક ક્ષેત્ર પ્રદર્શની, રાજ્યો ધ્યાન, લેઝર શો, ચકનીઝાકી અને આધ્યાત્મિક સાહિત્ય સ્ટોલની આકર્ષક રજૂઆત રહી. કાર્યક્રમ 4 દિવસ સુધી ચાલ્યો, જેમાં સવારે 10 વાગ્યાથી રાતે 9 વાગ્યા સુધી ભવ્ય આયોજન ચાલતું રહ્યું. દરરોજ સાંજે આધ્યાત્મિક અને સાંસ્કૃતિક રજૂઆતોએ કાર્યક્રમને વિશેષ બનાવ્યો. બીકે પાર્વતી બીબીએ પરમાત્મા શિવના દિવ્ય કૃત્યો, 12 જ્યોતિર્લિંગોના આધ્યાત્મિક રહસ્યો અને સચ્ચી શિવરાત્રીના મહત્વ પર પ્રવચન આપ્યું. આ 4 દિવસમાં ભારત સરકારના શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન, વિધાયકો જયનારાયણ મિશ્ર, ઓડિશા કૃષિ યુનિવર્સિટીના દિવસ કૈલાશ ચંદ્ર શામલ, ઓડિશા પંચાયતી રાજ્ય મંત્રી રવિ નાયક અને અખિલ ભારતીય મારવાડી મહિલા સંઘના રાજ્ય અધ્યક્ષ રીતા અગ્રવાલ, ઓડિશારંદાલીના પૂર્વ વિધાયકો નારી નાયક દર્શન કરવા પહોંચ્યા. બ્રહ્મા કુમારી મૈસૂર દ્વારા ભવિષ્ય વિજ્ઞાન વિજ્ઞાન દર્શન મેળાનું 2025નું આયોજન કરવામાં આવ્યું. 10 દિવસ સુધી ચાલેલા અદ્ભુત મેળામાં આધ્યાત્મ, વિજ્ઞાન અને સંસ્કૃતિનો અનોખો સંગમ જોવા મળ્યો. 2 લાખથી વધુ લોકો આ મેળાનો લાભ લીધો, જેમાં એકલા મહાશિવરાત્રી પર 1 લાખ આગંતુક પહોંચ્યા. ઉદ્ઘાટન સમારોહમાં મુખ્ય અતિથિ શ્રી મહેશ જોશી અને પૂજ્ય ભાષ્ય સ્વામીજી હાજર રહ્યા. આ ઉપરાંત આગળના દિવસોમાં ન્યાયમૂર્તિ સંતોષ હેગડે અને પદ્મશ્રી ડોક્ટર કાદર વલીએ પણ આ મેળાનું અવલોકન કર્યું. મુખ્ય આકર્ષણોમાં આધ્યાત્મિક કલા પ્રદર્શની, કાશી વિશ્વનાથ પ્રતિકૃતિ, 21 ફૂટ ઊંચી રૂબી શિવલિંગ, માઇન્ડ સ્પા, ચત્રી દેવી દર્શન, કુંભકર્ણ જાગરણ અને મૂલ્ય આધારિત રમત સામેલ હતી. હાથરસના બલદેવમાં પ્રભુ પ્રિય ધામમાં 89 મહાશિવરાત્રી ધૂમધામથી મનાવવામાં આવી. નગરમાં બેન્ડ બાજા સાથે શિવ ભોલેનાથની બારાત કાઢવામાં આવી, જેમાં રાધે કૃષ્ણ, શિવ શંકર અને હનુમાનજીની ઝાંખી આકર્ષણનું કેન્દ્ર રહી. રાજ્ય શિક્ષિકા બીકે સીમા દીદીના નેતૃત્વમાં નગરવાસીઓએ પણ સ્વાગત કર્યું. ત્યાં સાદાબાગની રાજ્ય શિક્ષિકા બીકે ભાવના દીદીએ અજ્ઞાનરૂપ અંધકારથી મુક્ત થવાનો સંદેશ આપ્યો.
જ્યારે બીકે કમલેશ દીદીએ શિવરાત્રી ઉપવાસનું મહત્વ સમજાવ્યું. શિવ ધ્વજા રોહણ, ભોગ અને કટિંગ સાથે કાર્યક્રમ પૂર્ણ થયો, જેમાં સેંકડાઓ શ્રદ્ધાળુઓ સામેલ થયા. આ રીતે શિવરાત્રીના અવસરે જમ્મુના સાંબા ખાતે 4 દિવસીય મહાશિવરાજ ઉત્સવ હર્ષોલ્લાસ સાથે મનાવવામાં આવ્યો. કાર્યક્રમમાં મધ્યપ્રદેશના તકનીકી સ્વામી પરમાનંદ મહારાજ, સાંબાના વિધાયકો સુરજીતસિંહ સલાથિયા અને ભાજપના અન્ય સભ્યો અતિથિ તરીકે હાજર રહ્યા. સેવા કેન્દ્રની પ્રભારી બીકે રાણી બહેને કાર્યક્રમનું કુશળ સંચાલન કર્યું. શિવ ધ્વજા રોહણ, સાંસ્કૃતિક રજૂઆત અને રાજ્યોનું અભ્યાસ આયોજનના મુખ્ય આકર્ષણ રહ્યા. બધા અતિથિઓએ શિવરાત્રીના આધ્યાત્મિક મહત્વ પર પ્રકાશ પાડ્યો અને પરમાત્મા શિવની યાદમાં જીવનને શ્રેષ્ઠ બનાવવાનો સંદેશ આપ્યો. આ અવસરે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ હાજર રહ્યા.
તમને કેવું લાગ્યું? મને બહુ સારું લાગ્યું. પહેલા તો હું ઓમ શાંતિ કહેવા માંગુ છું. શાંતિ એવો શબ્દ છે, જ્યારે આપણે ચાર કરીએ છીએ ત્યારે મનમાં બિલકુલ શાંતિ પેદા થાય છે અને બધા વિચારોમાંથી મુક્ત થઈ જઈએ છીએ. અમે સમાજથી લીધું છે, નજીક જાય છે. એવી રેલીઓ જે માનવતા સાથે જોડાય અને ભગવાન શિવને યાદ કરવા માટે પ્રોત્સાહિત કરે તે માટે છે.
યુપીના ખુરજા જંકશનમાં બીકે સીમા દીદીના માર્ગદર્શન હેઠળ શોભાયાત્રા કાઢવામાં આવી, જેમાં પોલીસ થાણા ઇન્ચાર્જ સુમિત અને અન્ય પોલીસ કર્મીઓ હાજર રહ્યા. સીમા દીદીએ બધા પોલીસ કર્મીઓને તિલક કરી પ્રસાદ વિતરણ કર્યું. આ પછી શિવનો ધ્વજ ફહેરાયો અને હરી ઝંડી બતાવીને યાત્રાનો શુભારંભ થયો. બધા પોલીસ કર્મીઓ યાત્રામાં સામેલ થયા.